ગઈ તેર અને ચૌદ ઓગસ્ટની રાતે ડબોઈ પોલીસ સ્ટેશનની અંદર એક ટિમ્બર યાર્ડની અંદર એક લૂંટનો મામલો સામે આવ્યો હતો આ તપાસ દરમિયાન એલસીબીની ટીમ દ્વારા હ્યુમન અને ટેકનિકલ સોર્સિસથી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે અને મુખ્ય આરોપી દયારામ ઉર્ફે દયાલ ઉર્ફે સૂરજ ભુરા મોહનિયા રહેવાસી જાંબુઆ જિલ્લા એમપીની ધરપકડ કરવામાં આવી છે આ આરોપી તે જ યાર્ડની અંદર થોડાક મહિના પહેલાં નોકરી કરતો હતો તેના કારણે એ તમામ રીતેથી પહેલાં યાર્ડથી વાકિફ હતો અને દિવસની અંદર કેટલા પૈસાની કમાણી થાય છે ઉતરે છે અને પછી આ કૃત્યને અંજામ આપીને ફરીથી એમપી જતા રહે છે આ જો મુખ્ય આરોપી છે તેમના ઉપર અત્યારે ગુજરાતની અંદર જામનગર જિલ્લાના બે હજાર વીસના એક ગુનાની અંદર એ વોન્ટેડ છે એ સિવાય એમનું ક્રિમિનલ બેકગ્રાઉન્ડ જોતાં એમના ઉપર રાજસ્થાનના કોટાની અંદર એમપીના ઉજ્જૈન જિલ્લાઓની જિલ્લાની અંદર બે ગુનાઓ ઇન્દોરની અંદર એક અને જાંબુઆની અંદર એક અને ગુજરાતની અંદર જામનગર અને મોરબી ડિસ્ટ્રિક્ટની અંદર સિરિયસ પ્રકારના ઓફેન્સીસ થ્રી નાઇન્ટી ટુ થ્રી નાઇન્ટી ફાઇવ અને થ્રી સેવન જેવા હેવી ઓફેન્સીસ આ આરોપી ઉપર એફઆઈઆર રજિસ્ટર થઈ ગયેલા છે બીજા આરોપીઓની શોધખોળ હાલ પોલીસની પાસે ચાલુ છે અને અત્યારે આ આરોપીનું પ્રોડક્શનની કાર્યવાહી કોર્ટની અંદર ચાલુ છે આ કલ કુલ ગયેલ મુદ્દામાલમાંથી દસ હજાર રૂપિયાની રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે અને બીજા આરોપીઓને પણ ટૂંકા સમયની અંદર પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવશે એ હથોડાથી એમના સ્તર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને સ્ટીચિસ જો છે વિક્ટિમ દ્વારા એની અંદર ઇજા પામ્યા હતા કુલ સુડતાલીસ હજારની આસપાસનું મુદ્દા માલ આ લૂંટની અંદર ગયા છે અને એક મોબાઈલ ફોન જો છે તે બે વસ્તુઓ આ લોકો લૂંટીને ગયા હતા લૂંટનો ઈરાદો જો છે તે ગંભીર પ્રકારનો હતો ત્યાં પોતે નોકરી કરવાના કારણે એ દરેક રીતેથી વાકેફ હતા કે કઈ જગ્યા પર માણસ સુએ છે દરવાજો કેવી રીતેનું છે અને કેવી રીતે એન્ટર કરવાનું છે અને ક્રિમિનલ હિસ્ટ્રી અને માઇન્ડસેટને જોતા આ જો છે આરોપી ને અટક કરવા બાબતમાં ક્રાઇમ બ્રાન્ચ વડોદરા રૂરલની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પણ આરોપી મૂલત જાંબુઆ એમપીનો છે અને એ પછી ઘણા બધા ગુનાઓ કર્યા પછી ઘણા વર્ષોથી બીજા બીજા ગુનાઓની અંદર આ જેલમાં પણ રહ્યો છે એ પછી એ નોકરી કરવા માટે મોરબી જિલ્લો જાય છે ત્યાં પણ જો છે એ ગુનો આચરે છે એ પછી જ્યારે વડોદરા ગ્રામ્યની અંદર ઢોગોઈની અંદર નોકરી કરે છે એના પછી પણ ત્યાં જઈને એવી રીતેનું લૂંટનું પ્રકરણ કરે છે એ અનસ્કિલ લેબર તરીકે ત્યાં કામ કરતો હતો અને જો લકડીના પુ્ઠા હોય છે તેમની અંદર કામગીરીની અંદર ઉપયોગ થતો નહીં અનસ્કિલ લેબરની અંદર ડોમેસાઇલ સર્ટિફિકેટની કોઈ જરૂરત પડતી નથી બટ હા આપના માધ્યમથી જેટલા પણ લોકો લોકોને નોકરી ઉપર રાખીએ છે તેમનું એન્ટિસિડેન્ટ વેરિફિકેશન કરવા માટે આપ લોકલ પોલીસને સંપર્ક કરી શકો છો અને કોઈપણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો માણસ આપના પાસે નોકરી માંગવા માટે આવે તો એક વખત જો છે પોલીસ ડિપાર્ટમેન્ટને અપ્રોચ કરાવીને એમનું બેકગ્રાઉન્ડ ચેક કરાવી લેવાનું છે જેનાથી એવી રીતેના ક્રિમિનલ બેકગ્રાઉન્ડના લોકોને આપના તરફથી નોકરી નહીં આપવામાં આવે તે બાબતની કાળજી રાખી શકાય છે સર પોલીસ પકડમાં આવ્યા બાદ પોલીસ તપાસમાં બીજા કોઈ ગુનાઓને અંજામ આપ્યો હોય કોઈ માહિતી અને કબૂલ કરી હોય હા બે હજાર વીસની અંદર જામનગરની અંદર એક ઓફેન્સની અંદર ઓલરેડી એ વોન્ટેડ છે તે બાબતની જાણકારી છે તે જામનગર પોલીસે આપી દીધી છે એ લોકોની એમની અરેસ્ટની આગળની કાર્યવાહી અન્ય આરોપીને ટ્રેકડાઉન કરવા માટે પોલીસે કોઈ ટીમની ગઠન કરી હોય કે કેવી રીતે અન્ય ટ્રેકડાઉન હા એમના માટેની કાર્યવાહી હાલ ચાલુમાં છે અને ટૂંકા સમયમાં હમ બીજા આરોપીઓને પણ અરેસ્ટ તમારા સૂચનો અને અભિપ્રાય માટે અમારો સંપર્ક કરો હેડ ઓફિસ સુરત માટે નવ આઠ બે પાંચ એક ત્રણ ચાર નવ પાંચ ચાર અને બ્રાન્ચ ઓફિસ વડોદરા માટે નવ નવ બે પાંચ છ બે નવ શૂન્ય છ નવ ઉપર ફોન કરવો ન્યૂઝ ચેનલ પર વિજ્ઞાપન આપવા માટે અમારી સાથે જોડાવો ન્યૂઝ અને અવનવી માહિતી માટે અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો